નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
જાફરાબાદ તાલુકાના ટીમ્બી ગામે અક્ષત કળશ રથમાં આવેલ અક્ષતનું ઘેર ઘેર અને દુકાને દુકાને અક્ષત પ્રસાદી પહોંચાડવામાં આવી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીમ્બી ગામે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કળશ રથયાત્રામાં આવેલા અક્ષતને પ્રસાદી તેમજ પત્રિકા સાથે ભગવાન શ્રી રામના ફોટાનું ઘેર ઘેર તેમજ વેપારીઓને દુકાને જઈને વિતરણ કરવામાં આવ્યું હતું. આ અક્ષત તેમજ ભગવાન શ્રી રામના ફોટાના વિતરણમાં ટીમ્બી ગામના વેપારી એસોસિએશનના પ્રમુખ કલ્પેશભાઈ ચાવડા, હિંમતદાદા તેમજ સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંતભાઈ ત્રિવેદી, વેપારી એસોસિએશન ખજાનચી રમેશભાઈ તથા રહીમભાઈ શેઠ લાલાણી, દરેક સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યમાં પણ શ્રી રામ ગ્રુપ, ક્ષત્રિય યુવા સમિતિ ગ્રુપ અને પૂનમ ગ્રુપ પણ સારી એવી જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
આપનું નામ?
હેમંત ત્રિવેદી, અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ સમદ્રષ્ટિ સંગઠન પરિવાર. આજરોજ અયોધ્યામાંથી જે અક્ષત કળશ આવેલો એ અક્ષતનું અમે ઘરે ઘરે વિતરણ કર્યું છે. સાથે સાથે વેપારીઓમાં પણ દુકાને દુકાને જઈને વિતરણ કર્યું છે. આ અનુસંધાને પંદર તારીખથી
બાવીસ તારીખ, એકવીસ તારીખ.
એકવીસ તારીખ સુધી અમોએ ધૂનનું રાત્રિના આયોજન કર્યું છે અને સાથે સાથે બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ ટીમ્બી ગામમાં શોભાયાત્રાનું પણ સુંદર મજાનું આયોજન કરેલું છે. તો આ અનુસંધાને શોભાયાત્રામાં પણ દરેક જોડાય અને ધૂનમાં પણ રાત્રિના દરેક હાજરી આપે એ આપના માધ્યમથી હું દરેકને સંદેશો આપું છું. અસ્તુ, જય જય શ્રી રામ.